તો માઉન્ટ આબુના એક રહેણાંક વિસ્તારમાં શ્વાન ફરી રહ્યું હતું, જોકે અચાનક દીપડા દ્વારા તેના પર હુમલો કરી દબોચી લેવામાં આવ્યું હતું. જોકે ઘરમાંથી લોકો બહાર નીકળવાનો અવાજ આવતા શ્વાનને છોડી દીપડો નાસી છૂટ્યો હોવાથી શ્વાનનો જીવ બચી ગયો હતો. આ તમામ ઘટનાના દ્રશ્યો નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. રાજસ્થાનના પ્રસિદ્ધ હિલ સ્ટેશન માઉન્ટ આબુ અને આ ઇલાકો પર્વતીય અને જંગલિયાએ ભરપૂર છે, જેના કારણે અહીં રહેતા લોકો અને પશુઓ માટે જીવલેણ પ્રાણીના હુમલાઓ સામાન્ય બનાવ બની ગયા છે. છેલ્લા કેટલાક સમયથી આ વિસ્તારમાં રીંછના હુમલાઓની ઘટનાઓ સામે આવી રહી છે, જ્યારે ફરી એક વિપરીત ઘટના બનતી જોવા મળી છે. આ ઘટના માઉન્ટ આબુના એક રહેણાંક વિસ્તારમાં બની છે, જ્યાં એક શ્વાન ફરી રહ્યું હતું, ત્યારે અચાનક એક દીપડાએ શ્વાન પર હુમલો કરવા માટે જંગલમાંથી ઊભું થયું અને તેણે શ્વાનને દબોચી લેવાનો પ્રયાસ કર્યો, પરંતુ આવી આગાહીથી ઘરની અંદરથી લોકોને બહાર નીકળતા સાંભળતા દીપડો ડરીને તાત્કાલિક નાસી ગયો. આ હુમલામાં શ્વાનનો જીવ બચી ગયો. આ સંપૂર્ણ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં આ જીવલેણ હુમલો દર્શાવતો એક ભયાવહ દ્રશ્ય જોવા મળ્યું હતું. જંગલમાં વસવાટ કરતા હિંસક પ્રાણીઓ જેમ કે દીપડો, રીંછ અને અન્ય પ્રાણી અનેકવાર વિસ્તારોમાં ખૂણાઓ અને જાહેર માર્ગો પર દેખાય છે, જેને કારણે ત્યાંના લોકોને જોખમનો સામનો કરવો પડે છે. વિશ્વાસપાત્ર સ્ત્રોતો અનુસાર આ વિસ્તારમાં ફરી ફરતા હિંસક પ્રાણીઓથી શ્વાનો અને અન્ય પાળતુ પશુઓ માટે એક ગહન જોખમ બની ચૂક્યા છે.